મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને ડીગી મને ઘડિયાળ પહેરાવે છે. ભાઈ, શું કરે એટલે? આમ જોજે, આમ જોજે. ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ. હા, પે પછી પહેલા પહેલા બોલ ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, છાપી દો, દાંતન કહ્યું, હાચું કે નાયો હે નાસ્તો કરવાનો આ પેલો પડ્યો. હા, ચા આવી ગઈ હે કે નાસ્તો આવી ગયો? કરવો હો નાસ્તો તમા કવો? ટાટા. ઓમ જો, ઘડિયાળ પહેરાવી દે મને લે. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે અને જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. ફટોફટ ચા નાસ્તો કરી અને પછી જઈએ શૂટિંગમાં. બાકી તો નાસ્તો લઈ લીધો છે અને આજે તમાકુ વાઢવા મજૂરી આવ્યા છે ત્રણ ચાર જેવો. તો મિત્રો, ફટોફટ એમનો નાસ્તો એ લઈ જવો પડશે. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી અને આવી જઈએ શૂટિંગમાં. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
બોલો, શું ચાલે? તબિયત પાણી શું કહે કે?
તબિયત તો સારી થઈ ગઈ છે.
હા, એકદમ ડગલા જેવી રેડી.
એટલે સો ટકા ને નેવું ટકા.
કામકાજ પાલી જાય બધું?
હવે આપણે તો કામકાજ પાલી જ જઈએ ને, તમારે ચાલુ કરીશું ને કોઈક રાતે ઘઉં પાડ્યા.
મિત્રો, રાતે બાર વાગ્યા સુધી ઘઉં વાઢ્યા હતા.
અત્યારે તમાકુ હલવાનું ચાલુ કરી છે.
તમાકુ વાઢવાનું ચાલુ હોય પણ આપણે એકણ જ્યાં નહીં, સીધા હોય એકણ શૂટિંગમાં આવી ગયા કોમ હતું એટલે.
બરોબર.
બરોબર. આમાં જતા વેરી તમારે થોડું ઘણું મારે સલાહ સૂચન કરવા આવવું પડશે.
આયે ને.
જતા વેરી હો, ભૂલી ના જાઓ.
સો ટકા આવી યાર.
મિત્રો, રાજુ કાકાની રાય લઈએ આપણી તમાકુમાં શું કરવા જેવું.
આપણે તો તમાકુમાં કમાઈને બેસી ગયા.
બાકી તો કાલે ઈંડા વેચી મારે તાણ ઓગણીસ બોરી વેચ્યા છે બારસો ને સુડતાલીસના ભાવના.
શું વાત છે! મિત્રો, હું ઓન કીધું તું, ખાલી મને અંદાજ આલે તો ફોતરીનો ઢગલો હતો અને હવે કીધું હતું કે મારા આવડો ઢગલો ઈંડોનો છે તો કેટલી બોરી થશે?
હમ
પણ હું બોલ્યો તો ને એમાં
હમ રાજુ કાકો બોલ્યા હતા કે વીસ બોરી થશે.
પણ ખાલી ઓગણી જ થઈ.
કશો વાંધો નહીં, આપણે એટલું તો સાચું ભાઈ.
આપણે બોલીએ વધારે લોબુ ફીલ ના રહે.
પછી બીજા ટકલાનું નિરીક્ષણ કરીને નિકો બોલ્યો હતો
હું બોલ્યો તો તેર કોથરા.
તે બાર બાર ના તેર કો બાર કોથળા બોલ્યો હતો ને તેર કોથળા છે.
ના, બાર બાર બોલ્યો તો ઉપર તેર છે, એક કોથરો.
વધારે થાય ના ચાલે.
વધારે
<laughs>
ઓછા કરાવો તો.
આપણે બોલીએ ને એમાં એકાદું વધારે જ બોલાય યાર.
અલ્કેશ કાં ગયો તાણે?
અલ્કેશ બોલે તો.
અલ્કેશ કે હાથથી આનકો.
એટલે કીધું બહાર ઉપર થયું યાર, માનો ને યાર.
પાછું કી ખબર, અમે કાલે જ કઢાયા છે, અમને ના ખબર પડે, બધી ખબર પડે.
હમ અલ્કેશ ના શું ચાલે? હા.
પછી આઠ કોતરા ઉપર નીકળી એટલે કે આ ઢગલો પોળો ને, એટલે કે મને અંદાજ નહીં મળતો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી ઘરે આવી ગયા છીએ. અને આજે કંઈ કટ લેવાનો મેળ નહોતો આવ્યો, કારણ કે શૂટિંગમાં આટલા બધા કણ હાજર હતા એટલે મિત્રો. બાકી તો તમાકુ વાટવાની ચાલુ છે અને મજૂર આવી ગયેલો છે. લગભગ પેલા ખેતરમાં અડધા જેવી વાટી દીધી છે અને બહાર કાઢવાની. એટલે ડીગો ડીગો એ આઈ અને મારી ઘડિયાળો કા લીધી હે? ફૂટી જ હતો, ફૂટી જ હતો. ડીગો ગાડીનો હેવી ડ્રાઈવર છે ભાઈ, ના ફોડી ના ખાય. મારે પહેરવાની હ ગોદા. તો મિત્રો, જમવાનું રેડી થાય છે, પછી જમી લઈએ. જમી તો મિત્રો જમી અને પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગી જશે બાર અને મસ્ત જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે મિત્રો. મગની દાળ છે, લસણની ચટણી એટલે કે મરચું શીખું, તો આમાં છે દહીં ડીગીબેન માટે, ઘઉંની રોટલીઓ છે, થોડો ગોળ લીધો છે અને ડુંગળી થોડી કટિંગ કરી છે. બાકી તો સાસ છે મિત્રો. તો જમવામાં તો ઘણી ખરી આઈટમો છે, ફટોફટ જમી લઈએ અને જમીન પાસે નીકળીએ શૂટિંગમાં. ડીગુ, હે ડીગુ, ડીગુ ખાવા હે. તો મિત્રો, અત્યારે વાગ્યો છે દોઢ અને મસ્ત જમીન ઘેરથી આવી ગયા છીએ આપણે Jogmaya ટાઈગરના શૂટિંગમાં. બાકી તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી. એક કટ મારો પૂરો થઈ ગયો, વડલા એકન કટ હતો આપણો, પૂરો થઈ ગયો. હજી બીજો કટ બાકી છે. અને મોમાનું ઘર જે બતાવીએ છીએ ખેતરમાં, ઈકણ આવી જાય છે મિત્રો. અને વાયકણી આવું કપડો પહેરવાનું કામકાજ ચાલુ છે, તો શૂટિંગ ચાલુ થાય એટલે મિત્રો એકાદ કટ બતાવવાની કોશિશ કરીએ. બાકી આજે બે વ્યક્તિઓ રજા ઉપર છે, એક છોમોકા કોઈ નહીં અને એક બીજા ભાઈએ નહીં એમ કરીને. તો મિત્રો, શૂટિંગમાં એમના વગરનું શૂટિંગ છે આજે, તો એકાદ કટ બતાવવાની કોશિશ કરીએ. જુઓ કેવો લાગે છે.
એક જીવનના ઘરે ઘરે ખાડા પર એકમ ખાવું છે આમ.
એ એ એ
ખરેખર એ હું છે, એ હાથ નેતો રાખ. હવે બોલ્યો બોલ્યો બે મેલો ને તો ભૂઈ પડે લફરેણ હોવે.
કના હમે તું વાત કરે ને પેલા હરખું બોલ.
ચમ હું કઈ નહીં ઓળખતો? તું ગોમનું કાળિયું છે, કાળિયું.
ના ખેતીરા ખેતીરા કન કીધે કાળિયો કન કે હે મોઢું આમ પાડી બોલ જીવણિયા.
એ તને કહું છું તને.
એ
એ જીવનલાલ કે જીવનલાલ
મારા જુત્તો ભાઈ કહેતા વણ જીવનલાલ જીવણિયો કહેવાનો છું હું તો.
હજી ખબર નહીં હોય. ગામમાં વાઘ હોય ને તો જીવનલાલ હોય.
તને વાઘ થઈ ગયો.
અરે કાયમીનો વાઘ જ છે જીવનલાલ, મુસે એમ નામ રાખી નહીં પડતા હો.
અમે ડોશી હા, અમુ તો પોણે પડે છે ને વાઘ છાન થઈ ગયો છે.
એ ડોશીની વાત નહીં કરવાની, ગામમાં મારું જ ચાલે છે ને, મારી વાત કર પેલા. અને જે બધું ખાવા પેદો છે ને એ બધું ફૂટીને કરશે, આવો વાર રાખજે.
કે તારા તારા ઘેર વાટકો લઈને લેવા આવ્યો?
અરે મારા ઘેર વાટકો લઈને માગવાની હે, પણ મારા મહેલામાં છે મારે.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને આપણે શૂટિંગ પૂરું કરી અને મિત્રો હવે ઘરે આવી જઈએ છીએ. મિત્રો ઘરે ચા મુકાઈ ગયો છે તો થોડા ફ્રેશ થઈ જઈએ, ચા પાણી કરી નાસ્તો એ લાવે છીએ. ડીગુ વાત કહું, ડીગુ અમાય હા ભર કે તે નાસ્તો કર્યો, ચા પીધી, હાચું કે અને ઊંઘીને તો જો તું ઊંઘીને તો જો. તો મિત્રો નાસ્તો લઈ લીધો છે. દરરોજની જેમ આજે ગોઠિયા મળ્યા નહીં તો એના આટો પાપડી લાવ્યા છીએ અને સેવ મમરા શીખા અને મિત્રો ચા લઈ લીધી છે. તો ચા નાસ્તો કરી લઈએ. મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને ચા પાણી કરી લીધું છે અને આપણા ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, તો ભરાવા જઈએ છીએ. વિસનગર જવું પડશે ભરવા માટે. તો ગુલાબ આવ્યો છે, પાછળ પકડી રહેશે, હું બાઇક ચલાવી રહ્યો. હા, અને રાલિશનામાં પ્રખ્યાત ગોલા મળે છે કન્યા, તો મુન્યોને ગોલો માગ્યો પણ રસ્તો ખરાબ હોય એટલે અમે એ રસ્તા નહીં જવાના, અમે બાલક થઈને જવાના છીએ, કુવાસના થઈને. જોઈશું મેળ આવશે તો લેતા આવશે. બાકી તો મિત્રો વિસનગર જઈએ છીએ, આગળ વધીએ એમ અપડેટ આવતા રહીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને ઘેરથી આપણે નીકળ્યા હતા ચાર વાગે. તો મિત્રો હવે આટલે પહોંચ્યા છીએ, રસ્તામાં શેરડીનો રસ આવ્યો તો ખોલું એટલે ઊભા રહ્યા છીએ શરબત પીવા માટે. બાકી તો ગરમી ખતરનાક લાગે છે મિત્રો, તો શરબત પી લઈએ. ગેસનો બાટલો આમાં ભરેલો. હા, કદાચ મિત્રો એજન્સી પાંચ વાગે બંધ થઈ જાય તો જલ્દી જલ્દી જઈને આવતા રહીએ, તો આટલો ભરાઈ જાય. તો મિત્રો ઠંડો ઠંડો શરબત પી લીધો, ગુલાબ હજી પીવો, આપણે પી લીધો. પૈસા પેલા ભાઈને આલી દીધા, કોલાવાળા ભાઈને. સારું લાગ્યું, મસ્ત લાગ્યું મિત્રો. ગરમીનું થોડું ઘણું ઠંડુ પાણી મળી જાય ને તો એમ હાશકારો થાય. બાકી તો અમે બાટલો લઈને સીધા એજન્સી પહોંચી જઈએ, નીકળ થઈને તમને બતાવું, ફટોફટ બાટલો ભરાઈ પછી ઘરે નીકળી જઈએ. તો મિત્રો પહોંચી જાય છીએ એજન્સીમાં અને બુક પેલું સેટિંગ કરાવી દીધું. બાકી તો આટલા છે કારખાનું, હવે ત્યાંથી લઈ અને નીકળીએ. ગોડાઉન બસ ગલાબ કે છે, ગોડાઉન કે. તો મિત્રો ગોડાઉન છે, આપણે ગોડાઉનમાંથી બાટલો એક્સચેન્જ કરાવી લઈએ, ખાલી આલી દઈએ, ભરેલો લઈ લઈએ. તો મિત્રો બાટલો નવો એક્સચેન્જ કરીને લઈ લીધો અને હવે નીકળીએ છીએ ઘરે. આયા તો થઈને જવું હો કે હવે આવ્યા હતા ઘરે જ જાજો હોય તો રોડો બને. તો મિત્રો, પાછા રિટર્ન આવ્યા હતા ઘાઘરે થઈને, કુવાના થઈને, પાલક થઈને, તો રિટર્ન એ પાછા થઈને જ જઈએ છીએ, કારણ કે આ બાજુ તો શોર્ટ પડે અમારે રહ્યું, પણ ત્યાં રોડનું કામકાજ ચાલુ હોય. કદાચ આપણે વિસનગર માર્કેટ યાર્ડમાં એરંડા વેચવા આવ્યા હતા ને ત્યાં એ રોડનો વીડિયો બનાવ્યો હતો, ના જોયો હોય તો જોઈ લેજો. રોડ ખરાબ છે એટલે વચ્ચે આવી. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા છ. વિસનગર અહીં જઈ અને આવી, અડધો કલાક જેવો, કલાક જેવો આરામ કર્યો. બાકી તો મિત્રો, હાલ દૂધ ભરાઈ અને હવે ગામમાંથી આવ્યા છીએ આપણે. થોડી વાર બહાર બેસીએ ખુલ્લી હવામાં બોર ઉપર. તો મિત્રો, ડીગી વન માટે ડીગી વન માટે બરફને એવું લાવ્યા હતા, તો ડીગી બેનને ખોય છે. બાકી તો ડીગીને પૂછ્યું તારું લાવવું, એટલે કે દહીં. ડીગીને દહીં સારું ભાવે. હા, તો મિત્રો, સુરત દાદા મસ્ત ફાઇનલી આથંબાની તૈયારીમાં છે. મારી પાછળ બિલકુલ આ કેમેરાથી દેખાતા નહીં, બેક કેમેરો કંઈ બતાવું. જોઈ લો મિત્રો, મસ્ત લાલ ચોળ આકાશ દેખાય છે. દિવસે દિવસે સુરત દાદા ઓમ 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 જતા હોય ને એવું લાગે. જોઈ લો, પેલા દિવસે આપણે બતાવ્યા હતા ને, તો હોમું ધાબાનું દેખાય ને દરવાજો એટલો હતો, આજે આટલા. બાકી તો મિત્રો, ઘણી વાર બેસીએ પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. આપણે ઘણી વાર ટીવી જોતા હતા, મેચ ચાલુ છે સનરાઈઝર અને કોલકાતાની, તો બે વિકેટ પડી જાય. સાત ઓવર સુધી જોઈ, પછી સ્ટ્રેટેજિક ટાઈમ આઉટ આવ્યો, એટલે આપણે જરે જમવાનું રેડી થઈ ગયું તો જમવા બેસી જઈએ છીએ મિત્રો. ડીગી, મોમાં, ભાઈ બધા. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, ભેડાનું અને ડુંગળીનું મિક્સ શાક છે, કોરું મોરું, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે, આમાં છે ખીચડી અને આમાં છે દૂધ. પછી બપોરની મગની દાળે પડી છે. મિત્રો, બે ત્રણ ઓપ્શન છે, જેને જે ભાવતું હોય એ ખાય. એ ડીકુ, એ અચ્છા, ખાવાનું નહીં ભાઈ મુન્ને, તારે ખાઈ લ્યો હડો. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, શાંતિથી જમી અને આવી જાય છીએ બોર ઉપર એડિટિંગ કરવા માટે. એક ઇનિંગ જોઈએ આપણે કોલકાતાની, બસો રન થયા છે અને સનરાઈઝરને જીતવા બસો ને એક રન કરવાના છે. બાકી તો મિત્રો, એડિટિંગની શરૂઆત કરી નાખીએ અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો, મારા વ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.